મારું નામ રંગપરિયા ઉર્મિલાબેન કિરીટભાઈ છે. અમે મોરબીથી આવ્યા છીએ. મારે પહેલાં કેન્સર હતું, એમાંથી 4 વર્ષ થયા કેન્સર હતું, પાછું બેસ્ટમાં હતું પહેલાં, પછી 4 વર્ષ થયા એટલે તરત લીવરમાં આવ્યું, તો એ કીમોથેરાપી બધું કર્યું. પછી એનેથી પૈસાનો ખર્ચો અમે 10થી 12 લાખનો કર્યો ખર્ચો. રિપોર્ટ મોટા મોટા કરાવ્યા, 60,000, 70,000, લાખ રૂપિયાના રિપોર્ટ કર્યા, પણ કોઈ કાંઈ ફરક પડ્યો નહીં એનેથી. પછી અમને એમ થયું કે હવે આમાં તો કંટાળો આવી ગયો મને જ. મારા પતિને મેં એમ કહી દીધું કે મારે હવે આ દવા પીવી જ નથી એમ. દવાથી મને પાછું વળી મોઢામાં ચાંદા પડ્યા અને ગુસ્સો આવે.
ક્યાં આવ્યું 4 વર્ષ પછી કેન્સર?
લીવરમાં આવ્યું. લીવરમાં આવ્યા પછી દવા ચાલુ કરી, કીમો આપ્યા. પછી મને વળી આમ ગુસ્સો આવે ઘરના ઉપર બધાય, અને આમ કાંઈ ગમે જ નહીં, મોઢામાં ચાંદા પડ્યા, બધું માથા દુખે, બધુંય થાય એમ, કોઈ વસ્તુ નહીં, એમ સૂતી જ રહું, ઉઠવું જ નહીં, બેચેન જેવું લાગે. પણ પાછું વળી એમ થઈ ગયું કે હવે શું કરવું. હવે મારા પતિને કીધું હું કંટાળી ગઈ હોઉં, મારે ક્યાંય જવું નથી. તો કે આપણે કે એક દોસ્તાર હે મારા, કે એને બહુ સારું સુરતનું કામ છે મહેન્દ્ર સરનું, અહીંયા આપણે જઈએ કીએ. મેં કીધું મને અહીંયા જઈને ફાવે કે ન ફાવે, શું કરશું હું અહીંયા જઈને, મને આ 21 દિવસ ઘર મૂકવું ન ગમે છોકરા વગર. પણ અહીંયા આવ્યા પછી તો એમ થઈ ગયું 2 દિવસ ન ગમ્યું, પણ પછી તો એવી મજા આવી ગઈ ને કાંઈ વાંધો જ ન આવ્યો. પછી તો દુખાવો ઉપડ્યો એટલો બધો કે 2 દિવસ રહેવાનું જ નહીં મારેથી, તો એટલો દુખાવો સહન થઈ ગયો. અને પછી તો વળી એનીમાં લેવા ગયા સાંજે, એ કટકા ને કટકા પડે, આમ લાલ કટકા પડે, એમ થાય કે અંદરથી ગાંઠ ફૂટી ગઈ હોય એવું લાગ્યું મને તો. મેં તો મારા પતિને કીધું કે ગાંઠ ફૂટી ગઈ, હવે પૂરું થઈ ગયું, લીવરનું બધું સાફ થઈ ગયું, હવે કાંઈ વાંધો નથી. આ સુરત આવ્યા પછી હવે ક્યાંય મારે રિપોર્ટય નથી કરાવવા, મેં કહી દીધું. અને ચહેરો મારો ફરી ગયો, આવી ત્યારે બહુ કાળી હતી, અત્યારે તો મસ્ત ચહેરો લાગે છે.
અને એનર્જી કેવી લાગે છે?
એનર્જી તો ફૂલ. અત્યારે એમ કે 5 કિલોમીટર હાલી આવ તો હાલી આવું છું.
તો પેલા ઘરે શું થતું?
ઘરે તો હાલી જ ન શકતી, કામ કરું તોય થાક લાગે.
અને અહીંયા તમને આવ્યા તો અહીંયા રહેવાથી શું ફાયદો થયો ઘર કરતા?
અહીંયા રહેવાથી મને ઘર કરતાં ઝાઝો ફાયદો થયો. ઘરે રહ્યા હોત તો આટલો ફાયદો ન થાત, ઘરે હોત તો આટલું મારેથી જ્યુસ બ્યુસ કાંઈ લેવાત જ નહીં. અહીંયા આવ્યા પછી મને બધું શીખવા જડ્યું હોતા, રેસીપી બધી મળી ગઈ. હું ઘરે જઈને મારા છોકરાઓને હોતા આ શીખડાવીશ, આ જ પાલન કરવાનું હે.
દુખાવો થયો ત્યારે જે અહીંયા બળ મળ્યું એમાં શું પ્રેરણા મળી તમને?
દુખાવો થયા ત્યારે તો મારે બહુ મને ઓલું થયું હતું કે હવે શું થશે મારું, પણ મગજથી જ એટલી કંટ્રોલ થઈ ગઈ ને તે બધું ઉલટી થઈને નીકળી ગયું અને બધું એ આમ મળમાં નીકળી ગયું, તો કાંઈ હવે શાંતિ થઈ ગઈ હાવ શરીરને જ.
નહીં, અહીંયા તમે અમને મળ્યા તો તમને ડર લાગ્યો કે પછી રિલેક્સ થઈ ગયા?
ના, પહેલાં તો ડર લાગ્યો તો હવે તો રિલેક્સ થઈ ગયા.
હવે કાંઈ વાંધો નહીં સર.
શું બની ગયા અહીંયા?
હવે ખુદ ડૉક્ટર બની ગયા.
અને અહીંયા તમને સેન્ટર કેવું લાગ્યું?
સેન્ટર બહુ સરસ છે, સ્ટાફય બહુ સરસ છે. આપણે પૂછી એ જવાબ આપે, આપણા રૂમે આવે છે અહીંયા જવાબ આપે છે. કાંઈ તકલીફ, કોઈ જાતની તકલીફ નહીં, બધાય બહુ સરસ છે. નિકુંજભાઈની સેવા સારી છે બહુ.
અને પતિ પત્નીએ સાથે આવવું જોઈએ કે એકલા આવવું જોઈએ?
એ એકલા આવે તો કાંઈ વાંધો નથી, સાથે આવે તો વધારે સારું, મજા આવે એમ, બેયની થઈ જાય ટ્રીટમેન્ટ. ઓલાને પગ દુખતા હોય તોય મટી જાય અહીંયા આવ્યા પછી.
અને ઘરે જઈને સપોર્ટ મળે ને?
ઘરે જઈને સપોર્ટ મળે, એકલા આવી તો સપોર્ટ ન મળે. ઘરના એમ કે ખાઈ લે એટલે ખાઈ લે. આપણે અહીંયા જઈને તો હવે ખાવાય આપણે મન થાય તોય ન દઈએ ખાવાનું.
હવે લાગે છે કેન્સર છે અંદર?
ના, હવે હચોડું નહીં હો સર, જરાય.
પણ લોકોને તો રિપોર્ટ ઉપર ભરોસો છે,
રિપોર્ટ ઉપર હવે આપણે રિપોર્ટ ઉપર ભરોસો નથી,
પણ છતાંય તમે 2-3 મહિના પછી રિપોર્ટ કરાવીને કહેશો ને અમને?
આપણે ખુદ. હા, અમે 2-3 મહિના પછી રિપોર્ટ કરાવીને સરને જ મળવા આવશું.
તો અહીંયા તમે જીવનલક્ષી શું શીખ્યા એમ કે તમને શું આનંદ આવ્યો?
આનંદ તો અમને બહુ આવ્યો અહીંયા કણે તો આમ બધું હેલ્ધી જ શીખવા મળ્યું એમ કે આટલું આ પહેલાં તો બધા એમ કહેતા કસરત કરવી ને ઓલું કરવું ને યોગા કરવા ને, અહીંયા એ કાંઈ કોઈ જાતનું છે જ નહીં એ નામનું. અહીંયા લીલા શાકભાજી લઈ આવે ને ફ્રૂટ લઈ આવે ને બધું, કાંઈ છે જ નહીં, કોઈ વસ્તુ નથી અહીંયા.
પાવડર ને પ્રોડક્ટ ને એવું કંઈ આપ્યું અહીંયા? શું
અહીંયા કણે બધું નેચરલ જ છે.
વસ્તુઓમાં શું અહીંયા કંઈ પાવડર પ્રોડક્ટ આપવામાં આવે?
વસ્તુમાં પાવડર પ્રોડક્ટ કોઈ વસ્તુ નહીં, શાકભાજી સિવાય. શાકભાજીનું જ આપવાનું, ચૂલો નહીં સળગાવવાનો, કોઈ વસ્તુ નહીં અહીંયા, એમનેમ જ આપે છે અને તોય આમને સ્વાદ આવે છે એમ.
અને કંઈ ખાવા પીવામાં કે રહેવામાં કંટાળો આવ્યો પછી?
નહીં, કોઈ વસ્તુ નહીં.
જો બીમાર નથી પડ્યા અને જેને કેન્સર આવ્યું હોય કે ન લાવવું હોય એને શું કહેશો તમે?
એને જઈને કહીશું અમે, તમે તમારે કેન્સલ આવ્યું હોય તમે કાંઈ ન કરાવો, પહેલાં વયા જાઓ સુરત મહેન્દ્ર સર આગળ, ત્યાંથી તમને રિપોર્ટ બહુ સારા મળી જશે. અમને મળી ગયા છે, અમારા સાથે પતિ આવ્યા એને મળી ગયા.
શું પતિને શું તકલીફ હતી અને એના તમને ચહેરામાં શું ફરક પડ્યો?
એને પથરીની હતી, એના ચહેરામાં તો હીરા જેવા થઈ ગયા. એવા ત્યારે તો આવા હતા નહીં. ઘરે જાશું તો કોઈ નહીં ઓળખે.
કેવા હતા? અને તમારા પિયરમાં લઈ જશો તો?
પિયરમાં લઈ જઈશું તો એમ કહેશે કે હા હા, બહુ ચમક આવી ગઈ મોઢા ઉપર.
અને કદાચ ભગવાન તમને ઉપર લઈ લે તો તમને શું લાગે છે?
ઉપર લેશે જ નહીં ભગવાન, ખુદ ઉપર લેશે.